નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
Solve this up.
Solve करो, सोल्व करो। चुटकी बजाओ, आंसर पाओ, मास्टर करो और स्मार्ट बन जाओ।
मैथ्स करो या स्टैट्स करो, जो भी करो स्मार्ट करो।
सही तो।
જૂનગાઢ - ગીર સોમનાથ ACB ના સકંજામાં ચોરવાડ નગર પાલિકાનો જુનિયર ઈજનેર ઝડપાયો. રાજેશ સેવરા નામનો ઈજનેર ઝડપાયો. બે હજાર બાવીસ માંગ વોર્ડ નંબર બે માંગ પેવર બ્લોક કામ કરેલ બિલના ચેક માટે બિલના રકમ મુજબ પંદર ટકા લેખે કરી હતી માંગ. ફરિયાદીએ ACB ને કરેલ જાણ. નગરપાલિકા ખાતેથી છટકુ ગોઠવી ACB ઝડપેલ. એક લાખ છેતાલીસ હજારની કરેલ માંગ. એક લાખ ત્રેતાલીસ હજાર રકમ સ્વીકારેલ. ACB તમામ રકમ રિકવર કરી.